rajkot ગ્રામ્ય વિસ્તારમાંથી આઠસો ને સાડત્રીસ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું. શેરી ગરબા સાતસો ચુમ્માલીસ અને બ્યાસી મોટા ગરબાનું આયોજન કરાયું. જિલ્લા પોલીસ તરફથી પોલીસ અધિકારીઓને જવાબદારી સોંપવામાં આવી. મોટી સંખ્યામાં લોકો એકત્રિત થવાના છે ત્યાં સીસીટીવી રાખવામાં આવશે. એક એસપી, એક એસએસપી, ત્રણ નાયબ પોલીસ અધ્યક્ષ, ત્રેવીસ પોલીસ ઇન્સ્પેક્ટર, નવ પોલીસ સબ ઇન્સ્પેક્ટર, ચારસો ઓગણીસ પોલીસ કર્મચારીઓ, આઠસો ચોત્રીસ હોમગાર્ડ તેમજ જીઆરડી સભ્યો સહિત કુલ બારસો નેવું પોલીસ અધિકારી અને કર્મચારીઓનો બંદોબસ્ત તૈનાત રહેશે. વિજયાદશમીના અનુસંધાને રાજકોટ ગ્રામ્ય જિલ્લા ખાતે બંદોબસ્ત રાખવામાં આવશે. કુલ બસો ચોર્યાસી પોલીસ અધિકારી, કર્મચારી તથા એચજી હોમગાર્ડનો સમાવેશ થાય છે. રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવશે.
rajkot ગ્રામ્ય વિસ્તારમાં ટોટલ આઠસો સડત્રીસ નવરાત્રિનું આયોજન થવાનું છે, જેમાંથી અગિયાર કોમર્શિયલ ગરબા, એટી ટુ જેટલા જો જ્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થનાર છે એવા ગરબા અને સાતસો ચુમ્માલીસ જેટલી નાની શેરી ગરબીનું આયોજન નાની શેરી ગરબાનું આયોજન કરવામાં આવશે. એના સિવાય સાત શોભાયાત્રા અને દશેરા વિજય દશમીના ઉપલક્ષમાં ત્રણ યાત્રાઓ અને રાવણ દહનના પ્રોગ્રામ પણ છે. આમાં rajkot જિલ્લા પોલીસ તરફથી એક એસપી, એક એએસપી, ત્રણ ડીવાયએસપી, ત્રેવીસ પોલીસ ઇન્સ્પેક્ટર, ત્રેવીસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર, ચારસોથી વધારે પોલીસકર્મી અને આઠસોથી વધારે હોમગાર્ડ ડિપ્લોય કરવામાં આવ્યા છે. અને અમારી સી ટીમ ચોવીસ પાર્ટમાં ડિવાઈડ કરીને સી ટીમ દરેક રાત્રિ નાની ગરબા અને મોટા કોમર્શિયલ ગરબામાં ટ્રેડિશનલ ડ્રેસમાં કે તો સિવિલ ડ્રેસમાં ડિપ્લોય રહેશે. અને અમારી જનરક્ષક એકસો બારની ત્રેવીસ ગાડીઓ આ ડિપ્લોયડ રહેશે. એના સિવાય પચાસથી વધારે મોટરસાઇકલોના રૂટ તૈયાર કરવામાં આવ્યા છે, જે રેગ્યુલર ગામડાઓના વચ્ચે પેટ્રોલિંગ કરતા રહેશે. અને સીસીટીવી કેમેરા અમે મોટી કોમર્શિયલ ગરબામાં અને જ્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થનાર છે ત્યાં સીસીટીવી કેમેરાની વ્યવસ્થા કરવામાં આવી છે. એના સિવાય આ આયોજકોને એક માર્ગદર્શિકા, શું કરવું અને શું નહીં કરવું એની માર્ગદર્શિકા તમામ આયોજકોને આપવામાં આવી છે અને પોલીસ સતત પેટ્રોલિંગ કરશે. અને અમે સોશિયલ મીડિયા માટે અમારી સાયબર સેલની ટીમમાં એક સેપરેટ ટીમ બેઠાઈ છે, જો કન્ટિન્યુઅસ સોશિયલ મીડિયા પર મોનિટર કરશે. કોઈ લોકો સામાજિક દુર્ભાવના ફેલાવવાની કોશિશ કરશે તો એના વિરુદ્ધમાં સખ્ત પગલાં લેવામાં આવશે. અને આયોજકોને જો સૂચના આપવામાં આવી છે, આમાં પાર્કિંગની વ્યવસ્થા, પાર્કિંગથી મુખ્ય સડક અને મુખ્ય સડકથી આયોજન સ્થળ સુધીની લાઇટિંગની વ્યવસ્થા, મહિલાઓ માટે સેપરેટ વોશરૂમની વ્યવસ્થા, લાઇટ માટે એક કન્ટીજન્સી વ્યવસ્થા, ત્યાં સીસીટીવી રૂમ હોવો જોઈએ, એ તમામ ડિસ્કશન અને ચર્ચા આયોજકો સાથે થઈ ગયેલ છે. એના મોટા આયોજકો સાથે આવતીકાલમાં ફરીથી એક મિટિંગ અમે કરવાના છીએ અને શાંતિથી સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં નવરાત્રિ ગરબાનું આયોજન થાય એના માટે રાજકોટ ગ્રામ્ય પોલીસ કટિબદ્ધ છે અને અમે રાજકોટ ગ્રામ્ય વિસ્તારના તમામ લોકોને નવરાત્રિની શુભેચ્છાઓ પાઠવે છે.